લોકો હેરાન થઈ રહ્યા છે. છોટાઉદેપુર જિલ્લામાં ધોધમાર વરસાદ ખાબક્યો છે, ત્યારે વરસાદી માહોલને લઈને હેરણ અને કરા નદીમાં નવા નીર આવ્યા છે. છોટાઉદેપુર જિલ્લામાં સવારથી જ વરસાદી માહોલ જામ્યો છે. હેરણ નદી અને કરા નદીમાં ભારે પાણીની આવક પણ જોવા મળી છે. તો સતત વરસાદ વરસવાને કારણે નદીઓ બે કાંઠે વહી રહી છે. સતત જે પાણીનું જળસ્તર છે સતત વધી રહ્યું છે. છોટાઉદેપુરમાં સવારથી જ વરસાદી માહોલ. હવામાન ખાતાની આગાહી પ્રમાણે આજે વહેલી સવારથી છોટાઉદેપુરમાં અવિરત વરસાદ વરસી રહ્યો છે. વરસાદને લઈ બોડેલીના કેટલાક નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. બોડેલીની રામનગર, ગંગાનગર સોસાયટીમાં પણ પાણી ભરાઈ ગયા. જ્ઞાનદીપ સોસાયટીના રોડ રસ્તામાં પાણી ભરાઈ ગયા. તો બોડેલીના પાંચમના મેળા રંગમાં ભંગ સર્જાયો હતો, ત્યારે દૂર દૂરથી વેપાર કરવા આવેલા વેપારીઓમાં પણ નારાજગી જોવા મળી છે.
બોડેલી ખાતે વર્ષોની પરંપરાગત જૈન સમુદાયનો જે પાંચમનો મેળો ભરાય છે તે આ વખતે પણ ભરાયો હતો. દૂર દૂરથી વેપારીઓ ધંધા અર્થે આવેલા હતા, પણ મેઘરાજા સવારથી અવિરત વરસી રહ્યા છે, એને લઈને થઈ અને બધા વેપારીઓમાં દુઃખની લાગણી વ્યાપી જવા પામી છે.
ઋષિ પાંચમનો લોકમેળો છે, પરંતુ વધારે પડતી મેઘમહેરને કારણે આજે મેળાની જે રોનક છે ખતમ થઈ ગઈ છે. મેળો છિન્ન ભિન્ન થઈ ગયો છે.
હવામાન વિભાગે આગાહી કરી હતી તે રીતે છોટાઉદેપુર જિલ્લાની અંદર સવારથી જ અવિરત અને ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ખાસ કરીને આપણે તસવીર બતાવવા માંગીશું, આજે બોડેલીની અંદર પાંચમનો મેળો જે કહેવામાં આવે છે તે ભરાયો છે. આપ જોઈ શકો છો કે જે લોકો જે છે દૂર દૂરથી રોજગારી માટે અહીં આવ્યા છે. ખાસ કરીને આજે મેળો જે છે વર્ષો જૂનો છે, વર્ષોથી લોકો આ મેળાની અંદર આવતા હોય છે. લોકો ધંધા અર્થે પણ આવતા હોય છે અને કેટલાક લોકો મેળાની મજા માણવા પણ આવતા હોય છે. ખાસ કરીને આપ જોઈ શકો છો કે જે રીતે દુકાનો લાગી છે, હરેક જગ્યા ઉપર દુકાનો લાગી છે અને લોકો દૂર દૂરથી આવ્યા છે. ત્યારે સવારથી જ અવિરત અને ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે હાલ આજે ધંધા રોજગારી છે તેઓની અંદર નારાજગી છે. સાથે સાથે જે કુદરતે જે મહેર મૂકી છે, સવારથી જે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે નીચાણવાળા જે વિસ્તારો છે તેમાં પણ પાણી ભરાવાની શરૂઆત થઈ ચૂકી છે. જો આ જ રીતે સતત અવિરત અને ધોધમાર વરસાદ વરસી રહેશે ત્યારે નીચાણવાળા જે વિસ્તારના લોકો જે છે તેઓને સ્થળાંતર કરવાની ફરજ પડશે. Sejal Khatri, News 18 Gujarati, Chhota Udepur.
આ તરફ છોટાઉદેપુર જિલ્લામાં સવારથી અવિરત વરસાદ વરસી રહ્યો છે, ત્યારે પાવી જેતપુર તાલુકાના ડુંગરવાટ ગામે આવેલ સુખી ડેમમાં પાણીની આવક નોંધાઈ છે. સુખી ડેમના 5 અને 6 નંબરના ગેટ 0.30 મીટર ખોલવામાં આવ્યા છે, તો 3000 ક્યુસેક પાણી ભારજ નદીમાં છોડવામાં.